છે ને આ દાદા બહુ બાંધે છે. નાખો જરા.
40 વાળું, 50 વાળું, 60 વાળું, 80 વાળું, બધું વીમાં.
પૂરું થઈ ગયું, પૂરું આપણું. હવે વાહ વયા 150 ને 2 વાળા પાસે વયા, 150 ને 2 વાળા.
કેમ બોલો? हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो कैसे हो आप सभी लोग? ठीक हो? ठीक ही होंगे। तो मस्त सुबह हो गई, सुबह सुबह का नज़ारा देखिए। और अभी क्या है कि बजे है 8 और मैं निकल गई कमरे से बाहर आंगन में, क्योंकि ठंड तो बहुत है, लेकिन आज है ना मैंने दोनों स्वेटर धो दिए हैं, इसीलिए पहना नहीं है। तो देखो आज फ्राइडे हो चुका है, फ्राइडे। और यहाँ पे गिर गई, देखो। आप लोग लेते हो बीड़ी, चार भाई की बीड़ी। तो यहाँ पे है, कोई गेस्ट आता है इसके लिए रखनी पड़ती है। तो सुबह सुबह में देखो મસ્ત નજારો અને ફૂલે સરસ મજાના થઈ ગયા છે, કારણ કે આજે છે ને બહુ ઠંડી છે. અને અમારા રમાબેન જો અત્યારમાં, હું રમાબેન બહુ ઠંડી લાગે છે?
અરે વાત કરો, હું લાગે હું કે બાપુનો ફોન હતો ભેરાય છે.
હા.
ભેરાય સમૂહ લગ્ન છે કે તમે ત્યાં ફોન લઈને પછી જઈ જાય કે હું પેલા લખાવી લો કેટલા છે એમ, પછી તમને કહું.
હા હા,
કે મેં કીધું સારું, હું કે કીધું મેં કીધું જસુભાઈ બધી દે છે કીધું એમ.
સરસ લ્યો. હા હા, સાચી વાત. તમે લખાયું?
મેં કીધું આમ તો એ તમારે છેલ્લી છે, મારે તામન ત્રાસ છે જ ત્યાં.
તમારે તો ઓલું લખાઈ દીધું હશે ને?
હા, મારે તામન ત્રાસ હોય જ, લખાવું કે ન લખાવું.
જો એ આજીવન દાતા છે, દસ નામ સમાજના કા સમૂહ લગ્ન છે ભેરાઈ ગઈ.
હા, એટલે એ દસ નામ સમાજ એટલે બાપુએ મને કીધું હતું કે તમે જાયજો એક વખત ફોન લઈને. મેં કીધું સારું હાલો. હું તો ત્યાં મેં કીધું ઘડીએ ઘડીએ નીકળ્યા જ કરું એમ, તો બહાર હોય તો વળી હોકારો દે, નહીં તો મેં કીધું હું વહી જાવ કીધું.
હા હા, સાચી વાત. અંદર હા, તો હું કહીશ ઉઠશે એટલે હમણાં.
હા, તો હજી તો વાર છે, ત્રીજા મહિનામાં છે,
હજી તો વાર માર્ચમાં. નાહી ધોઈ લીધું તમે?
બીજી એટલે સેવા પૂંજાને બધું થઈ ગયું.
અરે વાહ,
તો બીજી તારીખ છે, ત્રીજા મહિનાની બીજી તારીખ.
તો કાંઈ વાંધો નહીં, આપણે હારે જઈશું ભેરાય તો આવશે.
એ કે તમે વાત. હા તો હા તો વાંધો નહીં.
હા,
એ કે મેં કીધું બાપુ તમારે શેલી છે, તમારે કહેવાનું હોય, મારે કાંઈ ન કહેવાનું હોય. તો કે ના ના તમે ત્યાં જાય તો તમે વાત તો કરજો.
સાચી વાત છે.
મેં કીધું હું વાત તો હું દર વખતે કરું, હું જ્યાં સમૂહ લગ્નમાં 19 એક ના આયા છે નારાયણગઢ લાઠી પાસે, લાઠી પાસે આવું હોય તો કહેજો, વાહન બાંધેલું જ છે આપણું.
આપણે એને હા ગુરુ છે મારા એટલે. અચ્છા, નારાયણગઢ તો કહીશ. હે તો આવશું.
આપણે હું તો જ્યાં ત્યાં વાહન લઈને જ જાઉં છું.
હા, ફોર વ્હીલ હોય એટલે કઈ વાંધો ન આવે.
ઈકો છે તો આવો તમે પણ આવતા નથી ને હું એટલે કહેતી નથી એમ.
ના, ક્યારેક પણ આવે.
નહીંતર હમણાં રાજુલા નહોતું એ રાતના હતા, મસ્તી ટના ટના હતા અલગ.
હે, રાતે ને ઠંડીમાં, દિવસના સારું પડે,
ત્યારે ક્યાં રાત હતી?
ત્યારે નહોતી એટલી બધી.
એટલે 11મા મહિનામાં તો ત્યારે એ કે હું તમને કેટલા થાય છે એ હજી લખાવે, અમારા છોકરાના મારા ભત્રીજાના લગ્ન એ લખાય 24 તારીખે, 24/11 લખવાના હતા, એ લખાય.
હા, ઠીક, તો કાંઈ વાંધો નહીં, આપણે જાશું બીજું એમ તો.
ફૂલની તો ફૂલની પાકડી દે, એવું કઈ નથી કે આ હું દઉં છું એ જ તમારે દેવું, એવું નથી.
હા, એ તો કાંઈ ના ના રે ના, એ તો આપણે જે પહોંચી એ દઈ. તો હવે જો રમાબીન અત્યારમાં દૂધ ને છાશ ને.
બાપુ કીધું, મેં કીધું તમારે સેલી છે, તમારે કહેવાનું હોય, મારે ન કહેવાનું.
હા,
તો તમે પણ ત્યાં તમારે તો મારા કરતા તમારે વધારે વિશેષ છે, મેં કીધું એ મારે વધારે વિશેષ છે.
એ તો છે
મેં કીધું એ વાત. તો મેં કીધું તમે તારે વાંધો નહીં, હું ત્યાં જાય ને કે એ તમને ફોનમાં વાત કરાવી દે.
ના. હા, એ તો આવશે જ ખરા જ ને એમ તો.
તો વાંધો નહીં કે હમણાં નહીં, હમણાં નહીં કે હું એટલે તો એ એને એમ કીધું હમણાં નહીં, હું કહું પછી કે એ પ્રમાણે એને જે દેવું દે.
કેટલા લગ્ન છે હજી ખબર નથી. હા હા, એ બરાબર છે, કાંઈ વાંધો નહીં.
સારું.
એ હા, તો હાલો, જો દસનામ સમાજમાં છે ને સમૂહ લગ્નનું આયોજન છે, એટલે કદાચ એક વસ્તુ માટેના દાતા આપણને સિલેક્ટ કર્યા છે, કાંઈ વાંધો નહીં. તો યથાશક્તિ ફૂલ ને ફૂલડી પાંખડી આપણાથી જે કાંઈ થશે એ આપણે હેલ્પ કરવાની છે. તો એવું છે, આ કાલના કપડાં છે ને, સૌથી પહેલાં તો છે ને સ્વેટર મારે પહેરવાનું છે. મારી દાઢી આખી ડગડગ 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 થાય છે. અને અહીંયા જો પાણી છે ને આજ મૂકી દીધું તું બાપા. તો ચાલો જલ્દી અંદર અંદર જઈને સૌથી પહેલાં આપણા પથારા સંકેલ લઈએ, કારણ કે પથારા છે ને બહુ પડી ગયા છે, પગે ઠરી ગયા મારા. તો ગાઈઝ આજે શુક્રવારે છે ને, તો બધા જો આવવા માંડ્યા છે. સરસ તડકો થઈ ગયો, આમથી ક્રિશ આવીને અહીંયા જો બધા આવી ગયા. આવી આવીને આળસ મળે છે, આળસ. અત્યારમાં જો રખડેલ આવી ગયા. હોય ઓળખત તું નહીં, જવા દે, હાલ ભાગ નીકળ. સાપી લઈ લીધી છે, કારણ કે ઝાડા ઝાડા એટલા બધા હોય ને ક્યાંક ક્યાંક હો.
ક્રિશ તો અમારે જો આવી ગઈ બાપા, બહુ ઠંડી લાગે તને?
ઠંડી.
નથી. અઠવાડિયે ને અઠવાડિયે લગાડવી પડે બધી. આ દરવાજામાંથી જેટલો બધો કચરો આવે ને કે વાત પૂછોમાં, ધૂળ ધૂળ. એમાં આજે શુક્રવારે એટલે બહુ ધૂળ આવે. હું કેવું તારું છું? લે, કેમ કતરા છો અત્યારમાં? કઈ તારું બગાડ્યું મેં? હા, બાંધવું એ બાંધી લેજે, કઈ બીતા નથી તારથી. કઈ બીતા નથી, વાયડો નહીં થતો. મારા હાથમાં સાંભળી છે. આનો ત્રાસ બહુ વધી ગયો. જો મારા હાથ આખું ભાંગી નહીં કરલો એ મરી ગયો. અત્યારમાં આજ તને કાંઈ નાસ્તોય નથી દેવાનો ને કંઈ ખવડાવવાનું નથી. ભૂખ્યો રહે તો ભૂખ્યો,
કાંઈ વાંધો નહીં, કરી ભૂખું છે.
બસ ભૂખ્યો રહે આજ. જો કાંઈ નહીં જો તું સજાએ કાલા પાની આજ તુજે દેંગે હું.
વૈજા અત્યારમાં?
હે?
અત્યારમાં?
હમ, કાલના ધોયા હતા ને. અત્યારમાં કોઈ ધોવે 5 વાગ્યામાં? કાલના ધોયા હતા એ સુકાણા.
તો તું ઉઠી કેટલા વાગે?
હું તો 6, 5, 6 વાગે ઉઠું. કાલ મોડા ધોયા હતા કપડાં. આખો દિવસ કેટલું કામ કરું છું વિચાર કર તું. પાછો એમ કે ઉઠી કેટલા વાગે?
એ વાત સાચી, સાચી વાત છે. બહુ કામ કર્યું છે.
તો કોણ કામ કરવા આવે છે? હું નથી કરતી તો?
ના ના, કરજો કરજો.
એમ નહીં તો કામ કોણ કરે? તારે ખાવું પીવું, તમે નાવ ધોવા, આમ જો કપડાં રોજે રોજ એટલા કપડાં હોય, બબે જોડી.
કેટલા? આ 5 કપડાં હે.
આ બધા ટુવાલે રોજ ધોવાના, રોજ સ્વેટર ધોવાના, રોજના નાઇટ ડ્રેસ, આ તાર પપ્પાના નાઇટ ડ્રેસ, બધા રોજ ડબલ ડબલ હું ધોઉં છું.
તો એ તો રહેતા હોય ધોવું જ પડે.
તો તું એમ કે છો હું તું કરો છો એટલે કહું છું.
એ તો મશીનમાં નાખ દે ને, ચોરી સામું મશીન એમાં નાખ દે ને.
મશીનમાં નહીં, નહીં મશીન નહીં, હું ખુદ મશીન છું. મને મશીનના કપડાં જ ન ગમે.
ખોટું બોલવાની હવે.
આખો દિવસ તો નવરી જ નથી થતી, આખો દિવસ કામ કામ ને કામ.
હા, સાચું, બહુ કામ
મોબાઈલ લેવાનો તો મને હચોડો ટાઈમ નથી મળતો.
હોય નહીં.
તો હા, એક સ્ટેટસ મૂકવું હોય ને મારે તો એ હચોડો ટાઈમ નથી મળતો.
હે
બધા એમ કે તમે વોટ્સએપમાં ને એમાં કેમ સ્ટેટસ નથી મૂકતા?
હે
મેં કીધું ટાઈમ જ નથી રહેતો, કામમાંથી આટલો બગડો અને એમાં ક્રિશ નવરી જ ન થવા દે.
હોય નહીં.
એમ જ છે તમ તાર તો કાંઈ નવરી નથી મને રહેવા દેતો. એક મિનિટ તો ગાઈસ, અત્યારે જો હવે ધબધબાટી, જો આજ શુક્રવાર છે ને એટલે બહાર એટલો બધો અવાજ આવે ને, ધબ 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 ધબાટી. અને ક્રિસ કંઈક અહીંયા છે ને કેમ. અને આ હવે કાંટાવાળા રીંગણા આપણે આવ્યા હતા ને વાડીમાંથી, આજે અત્યારે ફટાફટ એની સબ્જી બનાવી નાખીએ. એક બટેટું, બે નહીં, એક જ. ક્રિસ, સરગવો નાખો તારે રીંગણા બટેટાને સરગવા, પણ સરગવો જવા નહીં દેતો મોંઘા ભાવનો. બે સિંગ નાખું, ખાઈ જાજે. તો આ બે સિંગ આમાં નાખો. હવે આમાં આપણે એક ટમેટું ને ફટાફટ શાક વઘાર નાખીએ. હું તમને બહાર બતાવી દઉં, શુક્રવારે વાળા આવી ગયા ને બધા જગ્યા માટે છે ને, એવા બધા જગ્યા માટે બહુ બધા ઝઘડો કરે, અત્યારમાં ધૈડું કરે બધા.
મને હું કામ નહીં એમાં હું આવું.
જો આવી ગયા. ઓહો, જો કેટલા આવી ગયા ને બધા બેસી ગયા અને બધા જાય છે. જો
બાય છે.
कटिंग आपका रेडी हो चुका हमारा। देखो बैंगन, सरगवा, बटेटा। તો ગાઈસ, બધા જો જગ્યા માટે કેવા અહીંયા ધડ કરે છે, જગ્યા માટે બાંધે હો. ઘીવાળી ભાખરી આપણે કરી નાખી છે, કારણ કે મારે ઓલરેડી શુક્રવારીમાં જવું છે ને, એટલા માટે જલ્દી જલ્દી. તો આવી જાઓ તમે પણ. જો ઘીવાળી ભાખરી. તો ગાઈસ, ફાઇનલી જો શુક્રવારી ભરાઈ ગઈ છે, સરસ મજાની. આજે છે ને બહુ બધું આવ્યું છે વેચવામાં. જો કેટલી બધી કટલેરી, મોજા. તો ગાઈસ, જો કેટલા માણસો આવી ગયા છે વેચવામાં બધા.
આવશે એ મોકલી દો તમને.
તો ગાઈઝ, આપણે જો ફાઇનલી શુક્રવારીમાં આવી ગયા છે અને બહુ ધમધોકાર ને આ આપણે છે ને પીસ લેવાના છે. બોલો, 80 ઉડતા ઘોડા હો, એ બહુ કડક છે.
ચણિયા ચોલી.
તો ગાઈઝ, આપણે જો શુક્રવારીમાં આટા મારી, શુક્રવારીમાં.
આ પાંચ વાળા જોઈ બે.
હા, અને આ 5-6 છે.
ના, ઓલા વાળા, આ સાત વાળા.
તો આ ચપ્પલ એ જો બદલાઈ ગયા.
ના, એક પાંચ વાળો, પાંચ વાળો છ.
હો, આ કલર સરસ છે.
આજ વહી ગયા સામ.
છે ને આ દાદા બહુ બાંધે છે, વ્યાજના પૈસા લઈ લે છે, વ્યાજના. એ તો વાયરલ જ છે. ગીતા,
પણ આજની મંદી જોરદાર હતી.
આજની મંદી જોરદાર. તો જો શુક્રવારે બંધ થવા માંડી ને આપણે હવે છેલ્લે છેલ્લે આવી ગયા. અને ગાઈસ, સરસ મજાનો અહીંયા છે ને ગેટ થઈ ગયો છે જો જાદુગરનો. તો બધા આવી જાજો આવતા શુક્રવારે જાદુગર જોવા. હા, શુક્રવારે ચાલુ થઈ જવાનું.
બોલા,
આવશે ત્યારે નહીં ચાલુ થઈ જાય. બધાને બેનપણી મળી ગઈ. બ્લેન્કેટ, બ્લેન્કેટ, એસી બ્લેન્કેટ જો કેટલું સરસ મટીરિયલ.
શું છે આનું?
550 એસી. હું તો આમ કેમ આમ આજ કોઈ નથી દાદા,
હા, તો હવે પૂરું ભંગારનું એકાદે વેળા સારું હોય.
એવું છે?
હા, 5 વાગે એટલે ટ્રાફિક પૂરું થઈ જાય.
અંકેલો કરવા માંડવાનો.
હા.
તો આ જો બધા ટોપલા ને બોપલા ને ખાલી થઈ ગયું છે. આજનો દિવસ સારો રહ્યો ને, બસ તો વાંધો નહીં.
હા હો.
નેવિયાબેન ટાટા. એને બહુ મોડા મોડા એવું છે.
ગયો ઘણો. વેચાઈ ગયો બધો, 100 રૂપિયામાં બધો વેચાઈ ગયો.
અરે વાહ, તો બધું બધું ખાલી ખાલી થઈ ગયું. કાર્ટૂન ખોખા બોખા જો
આ 100 રૂપિયાનું.
તો
આથી મોટા નથી.
આટલા ખાલી થઈ ગયા હોમાં.
100 રૂપિયાનું.
100 રૂપિયામાં ખાટલા ખાલી.
હે, આમાં મોટું નથી?
નહીં, એક જ છે પૂરો.
ઓડું શું કામનું? હા, એ જે મૂકો એ મુકાય.
એ બ્યુટી પાર્લરમાં હાલે એવી છે.
<laughs>
તો ગાઈઝ, હવે તો શુક્રવારીનું વિસર્જન થઈ રહ્યું છે, સબ બધું સંકેલો થવા માંડ્યો છે. આ શેનું છે? આ કેમ અમને નો સમજે?
એ ગેસ ઉપર રાખવાનું, પવન ન લાગે એની માટે, ગેસ બચાવવાનો.
અચ્છા, ગેસ બચાવવામાં, ગેસ બચાવવાનું એમ ને.
પંખો શરૂ રાખીને યુઝ કરવો.
આમાં કેટલી કરકસર કરવી
ઘર કસર કરશો તો જ ઘર ચાલશે ને. અત્યારે મોંઘવારી કેવી છે નહીં ખબર?
એવું છે. મોંઘવારી તો બહુ છે, પણ કરકસર કેટલી કરવી? આ 150 ને બે નહીં
કઈ નહીં નહીં, 180 ના બે.
તો એક.
વેલા વેલા આવો.
તો કઈ સરસ મજાના જો એકદમ પોચા પોચા ચપ્પલ
એના 100 રૂપિયા.
લઈ લે.
થોડું થઈ ગયું, ખાલી થઈ ગયું ને એટલે પૂરું થઈ ગયું. નહીં, હવે પૂરું થઈ ગયું, હવે પૂરું થઈ ગયું. નહીં, એક રૂપિયો ઓછો નહીં હવે.
હવે આ વેપાર જ નથી કરો. નાખો જરાક.
40 વાળું, 50 વાળું, 60 વાળું, 80 વાળું, બધું 20માં. એ બધા લઈ ગયા.
ખાટલા ખાલી થઈ ગયા
હા,
એવું છે, પલંગ ખાલી ને બધું બધું લઈ ગયા.
20 20 એમાંથી નહીં, એ બધું અલગ અલગ ભાવ છે. આ 20 રૂપિયા ખાલી, તમને ગમે એને 20.
પૂરું થઈ ગયું, પૂરું આપણું. હવે વાહ વયા 150 ને બે વાળા પાસે વયા, 150 ને બે વાળા વાહ બંધાવા માંડ્યું.
કેમ બોલ?
હવે માલ પૂરો થઈ ગયો.
ઓ, એટલો વેપાર થઈ ગયો. વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
હા, પીઠે પાવડો આવી ગયા. 500 ના ત્રણ ધાબળા હતા, 500 ના ત્રણ મોટા જબર
સરસ.
અત્યાર છે
પૂરા કર્યા. હવે ઘરે જવાનું. હા, હવે ઘરે જવાનું, ઘરે.
હવે એ થાકી ગયા, જો બાંધવા માંડ્યા છે બધું.
ઓલે ત્યારે 250 ના બે દીધા, આજકાલ 500 ના ત્રણ થઈ ગયા.
500 ના ત્રણ પૂરું કરી લઈશું.
તો ઓલા છોકરા રાખશે ને 500 ના ત્રણ.
એ તો હવે વિચારી લઈશું.
20માં છે.
લઈ લ્યો ગરમ સ્વેટર, ઠંડી ન લાગે. આમ જો મેં એનો ભૂલથી વિડીયો ઉતારી લીધો, એ જો એને મૂકી દીધું. હું કામ મૂકી દીધું?
દૂધી બેન જુરિયા કે નહીં?
તો ગાઈઝ, હવે જો શુક્રવારીનો સંકેલો થવા માંડ્યો છે અને ચપ્પલ ચપ્પલ જ છે બધી બાજુ.
નથી આવતી એમ. શું કામ કરો છો?
જો કેટલું સરસ વાદળા ને અમારી Market ને હવે Market છે ને અમારી બંધ થવા આવી છે. તો હવે બધું બંધ થવા આવ્યું ને એટલે બધાને જો ખીજાય છે, ના પાડે છે.
નજીક થઈ જાય તમારું ઉપાધિ નહીં.
હા, ઉપાધિ નહીં, શીખી જાવ એટલે.
હા,
હું
પાર્લર નું શીખું છું હું, આવજો મારા પાસે આઈબ્રો કરાવવા.
અરે વાહ ભાઈ વાહ, સરસ, કોંગ્રેચ્યુલેશન બેન.
હો, હું કરી દઈશ. આઈ.
તો ગાઈસ, આવી જાવ સોનું લેવા માટે. જો મસ્ત મજાનું સોનું, ચાંદી અને ડાયમંડ ને જો.
લેવું હોય તો બીજો રાઉન્ડ આવે.
સાચી વાત છે. જો ગાઈસ, મસ્ત મજાના જુડા. જો લગનગાળો છે ને, જુડા લેવા આવી જાવ શુક્રવારીમાં. સરસ.
તું લઈ લે ને પહેરને.
જુડો. હા, અમે ક્યારે લગાડ્યો જ નથી આમ.
ટૂંકા પડે મારા માપના સડા લેવા.
એટલે હોય મોટા. હા,
પડી ગઈ.
હાંજ પડી ગઈ ને.
ઘરે ન જવું હવે.
તો ગાઈઝ, અત્યારે 8 વાગી ગયા ને આપણે જો રસોઈ મસ્ત મજાની બનાવી નાખી છે. અને બસ આગળ તમે વિડીયોમાં જોયું ને આજની શુક્રવારી કેવી હતી. આ ક્રિશ નહીં સાંભળવા દે, હારો હાર મોબાઈલ રાખે છે, આપણી વાતો આપણને નહીં કરવા દે. જો હા, નહીં કરવા દે. ક્રિશના ત્રાસથી આપણે અહીંયા આવી ગયા છે. તો જો આ રૂમમાં હું આવી ગઈ છું ગાઈસ, કારણ કે ક્રિશ ન સાંભળવા દે, બરાબર. તો શુક્રવારીનો વિડીયો તમે જોયો ને, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને અહીં સુધી વિડીયો જોવા બદલ પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અહીં સુધી મારો વિડીયો જોયો, બરાબર ને. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઈક અને શેર અને નાની એવી કોમેન્ટ કરી દેજો. અને હા, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ગાઈસ ભૂલતા નહીં હો. એટલે સરસ મજાનું આપણું એક બેલ આઇકન પણ ભૂલતા નહીં બસ. તો ચાલો ફરી પાછા કાલે મળીએ કંઈક નવા ઉમંગ સાથે, જોશ સાથે, કંઈક નવું કન્ટેન્ટ લઈને તમારી સામે આવું છું. બાય બાય, ત્યાં સુધી વિડીયોને એન્ડ અને બાય, જય મહાકાલ.